પ્રીતિ જાય છે બિહાર એના ભાઈને રાખડી બાંધવા.
મને ગમતા આમાં કાંઈ કોના.
તમે કાંઈ ભાર છે તારા ઉપર? ભાર રોવે નહીં, પેલા લઈ જવી પડશે હવે. હેલો ફ્રેન્ડ, કેમ છો?
હેલો ફ્રેન્ડ, ગુડ મોર્નિંગ.
હવે ગુડ મોર્નિંગ. બપોર જા, આ બપોર જા, ગુડ મોર્નિંગ.
આવી ના બોલેંગે, ચલીએ.
કેમ છો બધા? મજામાં મજામાં જ હશો.
મજામાં જશો તો સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં.
તો સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. ને 12 વાગે વ્લોગ સ્ટાર્ટ કર્યો છે. એમાં એમ છે કે હું જતો વાડી આગળ, પ્રીતિ ઘરે હતી, તો મારા પપ્પા દવા છાંટે છે, તો મને એમ મદદ કરવા જાવ, તો મને કે મદદ નથી કરવી, તું જા રાજુલા અને ડીએપી ખાતર લે, કાલ વાઈ દઈ. તો અત્યારે 12 વાગ્યા છે ને રવિવાર છે, તો હેડ તો બંધ હશે, એગરા ખુલ્લા છે, કદાચ મળી જાય એમ 90%. બપોર પહેલાં જાવ તો મળી જાય, નકર નોય મળે.
તો ફ્રેન્ડ, હું આજ જાગી 8:30 બજે.
એટલે હું જાઉં છું રાજુલા. વાહ,
8:30 બજે જાગી તો હું કાંઈ નથી કરી, એટલે હું આગળ માથા બનાવ, બાલ બનાવ, વરના તો હું કબ સે બાલ બનાવી લે કા.
આજે ફ્રી નથી અને એને છે ને આખી રાત હોતી નથી આજે, કેમ કે એને પગ દુખતા.
હા, પગ હળી ગયેલા છે મારા, તો બધા પગમાં ખંજવાર આવે, તો આખી રાત ખંજવારતા ખંજવારતા નીંદે ન થાય ફ્રેન્ડ, તો હું નથી હોતી, એટલે 8:30 બજે જાગી.
<laughs> એને વાઢિયા પીડ્યા છે.
તો આજ મારે મોડા થઈ ગયા, જે રાંધવાની બાકી છે, કેમ કે કંચનબેન ગઈ હે अपने ભાઈને રાખડી બાંધવા, શારદાબેન વહી ગઈ अपने ભાઈને રાખડી બાંધવા, હું એકલી બસી ગઈ, કેમ કે મારા ભાઈ અહીંયા છે નહીં તો હું કાં જાઉં?
તારે બિહાર
તો બિહાર 2 દિવસમાં પહોંચી જવાય.
પ્રીતિ જાય છે બિહાર એના ભાઈને રાખડી બાંધવા. કેદી જવું?
હવે ખોટા ના બોલીએ, ખોટા ના બોલીએ.
જાવું તારે? બોલ.
ચલીએ ફ્લાઇટમાં,
જા અમદાવાદથી ઉપર જા, બસ બાંધીને વહીએ. પણ હવે તો ફ્રેન્ડ એ પોગી ન કે કદાચ કાલ રક્ષાબંધન છે તો એ આજ કદાચ નીકળે ને તો અમદાવાદ તું પોગી ખોદી બધી.
ફ્લાઇટમાં ચલીએ, ફ્લાઇટમાં. હા,
તો તારા ભાઈ પાસે તો આજ પોગી જ ન ને તો
નો તો ફ્રેન્ડ કાંઈ વાંધો નહીં, જબ જાએંગે તબ બાંધેંગે કા અગલા વર્ષ બાંધેંગે.
જાએંગે તબ
આમાં થોડી સે મારી એક નાની બેન છે ને, બાંધી દેગી, બીજું શું આમાં કા.
હા, તો હવે મોડું કર્યા વગર હું છે ને રાજુલા જાઉં અને દવા ઓલો સોરી ખાતર લઈ આવું અને એગ્રો બંધ થઈ જાય તો પાછો ધક્કો થાય. મેજિક લઈને જાઉં છું, 3 ઠેલી લાવવાની છે, તો ફટાફટ લઈને આવી જાઉં.
हमारे साहब आ गए हैं, कहीं बोल ना रहे हैं। बाबू ए बोल क्यों ना रहे हैं, क्यों उदास हो गए हैं आज?
થાકી જો રાજુલા થી આવ્યો તારા કઈ નીકળે.
તો ઓલી ખાતરની ઠેલી,
ખાતર ને ઠેલી નહીં મિલાય બાપા. આય ભગવાન, બેઠ જા બેઠ જા.
ઓલી તે ખાતરની ઠેલી ના લે એટલે ઉદાસ હે. ઓ થાકે ગયા.
ધક્કો છે તડીકાનો, એક તો પાણી પીધા વગરનો રાજુલામાં આવ્યો ને ને ના પાણી દે પેલા બીજું.
પાણી આપે, રૂકે પહેલા પાણી આપ દે. તો ફ્રેન્ડ હું લુલુ લુલી હાલું, કેમ કે મારા પગમાં હજી ખંજવાર આવે, તો કેમ કરું? હું જાઉં લઈને અને દવાખાને કા ચલિએગા ના? आज रविवार है, दवाखाने खुला होगा
દવાખાના આપણે ગામમાં જે ખુલ્લું છે, હું જોઈને આવ્યો.
तो चलिए ચલીએ.
પેલા પાણી પેલું પછી કાંઈક બોલું.
ખાતરની ઠેલી નથી મળા કેમ?
રાજુલામાં ખાતર ન મળ્યું તો રવિવાર ખબર છે, એટલે ખાતર મળ્યું હતું, નથી મળ્યું એમ નથી. એગ્રોમાં હતું પણ જે જોતું હતું ને એ નહોતું. 12 32 હોર લાવવાનું હતું આપણે, તો એ નથી. એવું કાંક હતું.
તો કોણ હતા?
હા, ભારતનું હતું કાંક.
12 32 હોર.
તો આમાં કેમેરો ચાલુ.
તો પછી અબ કબ જાએંગે? કલ મળે?
કાલ નહીં, કાલે રક્ષાબંધનની રજા છે જાહેર બોર્ડ વાંચીને આવ્યો હું પરમ દિવસ
એટલે નથી મળા ફ્રેન્ડ. હું હાસી બાત કહું હો, મારે રાજુલા જવાની છે હો, મારે કક કક લેવા એટલે નથી મળા.
પાછા જાજે મંગળવાર.
મંગળવારના દિવસ જાએંગે તો હમ ભી જાએંગે કા.
હા, અને આ શું છે? આમ જો, આમાં પૈસા નખાય અને કોઈ સમજાવો સમજાવો. જો
તો ફ્રેન્ડ મારા પાસે ખિસ્સા નતા ને તો હું નાખી દીધી આમાં,
આમાં જો, આમાં જો તો ઓહો, આમ આ કવરનું આ શું થયું બધું?
ઉછળી ગયેલા છે.
કવર બદલાય, કવર કંજુસાઈ કરી માં. અહીંયા છે ને
આપ જઈએ લેકર કે મને ખબર પડે.
આમ તો પૈસા સોંટી ગયા. જો ઓલું આ અહીંયા સોંટી ગયા.
જો
આ હું તું કરસ?
હું કઈ નથી કરતી.
આ અહીંયા હતું ત્યાં ના કદી આવ્યું.
જો લીજે જો લીજે, લાઈએ એક કવર મારા હાટો બે
હાલે હાલ તારા છે કે મારે?
આપને પાસે રખ લીજે, પછી મને આપીએગા.
જો તો મોબાઈલ હાલત તો છોકરી ફ્રેન્ડ આમ જો, આને કાંઈ ન હોય. આમ જો ધૂળ, ઓહો
તો ફ્રેન્ડ હું મોબાઈલ નથી રખતી, હું પથારી ઉપર મેકું હો.
જાવ એને પડ્યું રહેવા દેશ. આ આઈફોન છે, આની કિંમત નથી ને કઈ. તો છે ને તારે દવાખાને જવું ને?
તો ફ્રેન્ડ જો લીજે મારા પગ કેવા થઈ ગયા,
લાવ હું બતાડું. પ્રીતિને આંગળીઓ જો એકવાર. ઓહો હો,
કેવા બધા ખંજવાર,
ખંજવાર ખંજવાર રાતો સોર કરી નાખ્યું છે.
બધા ખંજવાર.
પણ ખંજવાર શું કામ?
હું ખંજવારું તો ખંજવાર આવે, હું નથી ખંજવારતી,
રાતે કેમ કરતી હતી તું? 2 વાગ્યા 12 વાગ્યા રાખી રાત.
હજી ખંજવાર આવે. હું કરું હવે?
ખંજવાર આવે તો શું કરું? ફ્રેન્ડ એને રાતે ખંજવાર આવતી હતી કે ખંજવારતી હતી, ઓલો શું કહેવાય કોંકરેટ, કોંકરેટમાં આમ પગ ઘહતી હતી.
તો હું કરે?
એવી ખંજવાર હતી બહુ.
રાતમાં ખંજવારે મજી કરે કાપ નાખે આને બીચમાં
કવાડો બોલ, કવાડો આપો.
માં નાખે એકદમ.
હે
હમ ના બોલેંગે, મને કોણ નાખે હારો થઈ જા.
ઠેક હાલો તો હું જાઉં પ્રીતિને દવાખાને લઈને. આને ક્યાં ખારો છે કાંઈક આપી જાઓ મલમ ટ્યુબ કે સારું થઈ જાય. એને વાટી ગયા છે, બીજું કાંઈ નથી, નોર્મલ છે,
ટીકડીથી હાથ આ ડોક્ટર
નોર્મલ છે, કાંઈ નથી તને.
કોણ
તો
કોણ કરું હવે?
હવે કઈ કામ નથી, રોટલા રાંધી નાખ્યું, બધું શાક બનાવી નાખ્યું, હવે કઈ કામ નથી, હોય છે. હવે કાંઈ ન કરતો, કાંઈ નહીં. ફ્રેન્ડ કે હું કાંઈ ન કરું તો હવે કઈ કામ નથી, શાક બની જશે, રોટલા બની જશે, તો પંખો ચાલુ છે, હુઈ જા. ઓય બાપા, મેરે કો મારતી હે મમ્મી.
મને કંઈક થાય આમાં, કાંઈ કોનાર
હાલે તમે કાંઈ ભાર છે તારે ઉપર ભાર તો એમ તારે ઊંચો કરીને ઉપાડી લેવું.
આ જો લીધે તો ઉપર ઉપર લાલ થઈ ગયા, આ બધું ખંજવાર અહીંયા સુધી આવે.
ક્યાં ઉધર વધી ગયું.
હાલો ફ્રેન્ડ, આજ રવિવાર હતો, નકર રાજુલા લઈ જાત. મને ખબર હતી રાજુ રવિવાર છે ને ત્યાં બધું બને, એટલે હું તને લઈ જાઉં. ખોટો ધક્કો કરવા લઈ જાઉં રખડવા તરીકાની, મેં કહું તને બેહાડ દેવા, મારે ક્યાં મેજિકમાં ઉપાડી નથી પડતી તને. પણ
અભી બંધ કીજે, હું જાઉં અભી દવાખાના.
એટલે ચલ ચલ હાલ. મારા ચપ્પલ ક્યાં છે પ્રીતિ? મારા બૂટ નથી પહેરવા, ગરમી થઈ ગઈ. હાલ હા, મોબાઈલ લેતે ને.
માથે
હાલો ફ્રેન્ડ, તું ન હોય તો કાંઈ નહીં, બાણે થાય બહાર જઈ દવાખાનું છે, હાલીને હાલીને રોવે નહીં પેલા લઈ જાય.
હું ન આવું અભી માથે.
1:30 વાગ્યો છે એટલે દવાખાનું તો બંધ હતું, અમે ગયા હતા પણ દવાખાનું બંધ છે. તો અત્યારે મારે જવું છે વાડીએ. તો જો પ્રીતિ ટિફિન ભરી દે છે, મારા મમ્મી પપ્પા વાડીએ છે, અહીંયા ખાધું નથી, 1:30 વાગી ગયો છે. મારે બાકી છે, પ્રીતિને બાકી છે. તો 4 વાગે દવાખાનું આવે ને પ્રીતિ? હા, 4 વાગે જાય. હવે એને સારું થઈ ગયું છે દવાખાનું, ખાલી દવાખાનું બોર્ડ વાંચીને ગયો ને સારું છે. હા,
સારું છે, મને ખબર. ખીસના સડે ઘા કર નાખેંગે તો પેલા માથે
તો પેલા અનાજ को कभी बदनाम नहीं करना चाहता. बदनाम હું કે ભૂલ જ ઉતારી.
ખીસડે.
अनाज को कभी बुरा नहीं करना चाहिए, फेंकना नहीं चाहिए. और अनाज की फेंकने की बात करती है. अच्छे से भरना टिफिन, ज़्यादा भरना, सबको भूख लगा होगा. 1:30 बज गया.
બે રોટલા બે રોટલી બોલીએ ગાંઠ
કાંઈ વાંધો નહીં. શાકેનું છે? ઓ નામ લેતી નહીં. ગાંઠિયા બનાવ્યા છે, બકાલું નથી.
તો હું કરે કઈ બકાલું છે નહીં. બોલે બકાલું લાવીએ તો કઈ લાય નહીં. તમે શું કરવાનું?
રાજુલાથી બકાલા વગર હું આવ્યો છું, કેમ કે મને તડકો લાગ્યો તો ભાગો ખાઈ ઘરે. કાલ હું ભાત દેવો પેલા વાડીએ બટેટા ખાવા.
બટેટા ખાएंगे નહીં આપ લોગ. બટેટા છે તો બટેટા ખાएंगे નહીં તો હું
તો ગાંઠિયા ભેગા સોરા
ગાંઠિયા બધા બધું હાલે.
બધું હાલે એવું હોય તો સાસ તો હશે કે નહીં હોય?
જો જો રે શું હાલે બધું. સાસની કોથળી લેતે જાય.
ને ઓલો હાથણું ભરી દે,
કોના
એટલે હાથણું આંબાનું.
ઓ મારી માં.
હું છું લે જો જો જો, इसका नहीं है. એટલે આ તો ઓલાનું છે, એનું છે, આ એ બીજા ડબ્બે બીજા વાલાનું છે.
તો ફિર મારા હું કોઈ દી ટિફિન નથી ભરતી હો, તો મને ખબર નથી કોણની ડબરા કેની છે ને ઢાંકી કેની છે, એટલે કાયમ કંસન ભરતી.
તો આલિયાની ટોપી માલિયાને પહેરાવી દે થોડું હાલે એવું કાકા હો પ્રીતિ.
આલિયાનું ટોપી માલિયાનું અહીંયા છે. જો
હા, આની ટોપી આ છે. હા, થઈ ગયું એમ છે. હે ભગવાન, હે હરિરામ,
મારા હજી મગજ હાલતા નથી હો. જો જો હજી મારા પગ હારો થઈ જાય તેથી.
તો કબ આલેંગા? એવું છે,
તો ફ્રેન્ડ પૂરા કમેન્ટ નાખી છે કા હું કોઈ દી ભરતી નથી કેવા.
ટિફિન નથી દેવું એમ. જો જો હજી કાંઈક ભૂલ છે પ્રીતિ. My mistake, my mistake હે, કુછ કુછ તો બાત હે દિયા इसमें, કુછ તો ગડબડ હે.
વાહ આ કાંઈ નથી
જો તોડી નાખવાની છે આ.
એવા ભલે તૂટી જા ફૂટી જા, મારે શું છે,
તારે કા ઘરનું છે કા?
મારે થોડી ઘરના
તો આ તે આ કોનું છે? અમારું છે બધું, તારું કાંઈ નહીં.
જોઈ લીજે. હા ધોવું પડશે બાપ. એક તો હારે કરી રહ્યો તો એક બગડી જાય. એક તો પગ પલારવાનું નહીં, પગ પલારું તો પછી એવા થઈ જાય.
આ જાય એવું લાગે તો પછી આપણે વિક્ટર દવાખાને છે કે ત્યાં જઈ આવી. પેલા વાડીએ ભાત દઈએ, વાટે છે.
જઈએ ખાઈને દઈ નાઈએ ઘાઘા વના અહીંયાનું મારે વાત નથી રાખવાની. અમારે કેવા થાય મને ખબર. લવક લવક થાય અંદર ખંજવાર આવે એનું બરે.
પણ ભાત દઈને પછી
હા, ખાલી જવું પછી એકા તો સારું થઈ જાય તો હું ખાઉં, અને તો હું હવેરે નથી ખાઈ.
ખાવામાં આ પગને ખાવાનું લેવા દેવા.
હાંજે નથી ખાઈ. જો એટલે ખંજવારે તો ઊભા ઊભા ખાવ.
આ અત્યારે ખાય એમ ખાતું જ હવે.
<laughs> જાય બહુ મસ્તી નથી હુસતા, મને દાંત ના હું કાઢું હવે.
નહીં કાઢતી.
આ જઈએ તો લઈને જઈએ હવે.
દાંત નહીં કાઢતી બસ. હું કા કહું તું દાંત કાઢ.
મોઢામાં ભરાઈ નાખે કે બંધ થઈ જાય મોઢા. તો ફ્રેન્ડ આપ લોગ કમેન્ટ બતાइएगा हमारा પગમાં ખંજવાર આવે તો આને તો મસ્તી હુસે.
ખજવાર આવે કાંઈ તને લોહી તો પડતા હેઠા.
હા, લોહી પડે એમાં. આમાં ખંજવારું તો લાટ બધા લોહી આવે જોઈએ.
એ લોહી નતો પડે ને અહીંયા મેં ઓલી શું કહેવાય મહેંદી લગાડેલી છે. આપણે લાગે અહીંયા રાતો પગ કરો, પછી મહેંદી લગાડી દીધી અહીંયા.
તો મહેંદી હું લગાડી તો ખા ગો ખંજવારું તો પછી લોહી ન આવે.
અને કોકને આમ જોવે તો લાગે ઓય બાપા રાતો સર થઈ ગયો બધું. પણ અહીંયા છે ને ઓલે હાથમાં મહેંદી લઈને મહેંદી લગાડી છે અહીંયા.
નહીં, <laughs> હું મહેંદી લગાડી તો કાં કહો આ ખંજવારું તો અહીંયા સાંભળી ઉસળી જાય.
નથી લગાડી? એવું છે. પણ દવાખાને જા.
હું ભાગું હવે. મારો મોબાઈલ લાગી, મારો મોબાઈલ
એટલે
જઈ હવે જવાનું થાય તો
ગાડી નથી એટલે હાલીને જવું પડશે.
બીજી ઠેંગા
વાગી જશે 6 ને
ક્યાં ખબર આવે?
આમાં
પ્રીતિને દવાખાને લઈ જવું છે.
નો હોય.
અને આજ પહેલી વાર હું
જો લે
આને શું ફેર પડે?
બપોરે સૂઈ ગયો છું, નકર તો સુવાનો વારો નથી આવતો.
હે કંદર આવતી અંદર ખજૂર આવે તો ઉપર આવે ને.
પણ આજે છે ને એટલો ઉજાગરો તો 15
હે ઉપર ને અંદર
આ સાંભળીને ઉપર છે ને, આ સાંભળીને ઉપર, આ સાંભળીને
દિવસના સુવાનો વારો જ નતો આવતો. તો અત્યારે સૂઈ ગયો તો જાગ્યો છું ને પ્રીતિને કલબલ કરે છે, હું મારો સંભળાવી દેતો નથી.
ના
હું પ્રીતિ બોલ હવે.
કઈ નહીં. હું આમ કહું કે સાંભળીને ઉપર ખંજવાર આવે ને, આપ કહેતા તો સાંભળીને ઉપર ખંજવાર હતા. આપ આમ ખંજવારતી તો જરીક રાહત મળતા.
મને તો નીકળ્યો સારા સારું જ નહીં ખંજર.
ચાલુ રહેતા તો આમ આમ કરતી તો આપકો રાહત મળ જતા જરીક. મને તો કઈ ફરકે નથી પડતા આમ આમ કરવાથી.
ના,
આ બેલા છે ને, બેલા ઉપર ઘઉં પડે તો જરીક રાહત રાખે.
એ મીઠી ખંજર આવે.
હાલ દવાખાને જવું છે ને કાલ?
તો અંદર અંદર મારા ખંજવાર આવે સાદર
તો હાલો અમારે જવું છે દવાખાને પ્રીતિને લઈને, કેમ કે આખી રાત હોતી નથી તમને ખબર છે.
આમ આવે ને આમ તો જરીક લાલ રાતા સોર થઈ જાય તો હારા થઈ જાય.
ને અત્યારે હજી એક દુખે દુખે કરે છે, જવું હતું પણ ડૉક્ટર સાહેબ
હા, પછી આમ થોડી આવે.
એ છે ને વોટર ટીપા મેક્યા ને તારે વોટર ટીપા મેકવા નતા, એ તારે એ ફેર સાફ કરે ને એ ટીપા ઓલે ટીપ મેક્યા હોત ને તો અત્યારે તને કેટલી રાહત મળત ને તો તને અનુભવ થાત કે ખબર પડે.
નતા, પાછા આવ્યા હતા. તો હવે અત્યારે પાછા જાય છે. તો પ્રીતિને દવા લઈ આવી, પછી વાડીએ જવું છે, કેમ કે પાડી હાટું ખડ લેવા. કાલે ખડ લેવા હતા તો બીજા માલ આવીને ખાઈ ગયા બધું. તો આજે પાછું લેવા જવું છે.
એ છે ને ગમે એટલી ખજવાળ આવતી હોય ને અંદરથી, આ અંદર આપણે આ ડીલ છે ને, આ ખજવાળ આવે ને એ ટૂપેથી તારે ગમે એટલી
બાકી આજે હોવાની મજા આવી જાય. 15-20 દિવસે હું ટાઈમથી હોતો જ નથી. 12 12:30 સૂતો હોય ને સવારે 5 વાગે જાગી જાય. પછી આખો દી દાડીએ મેકવા જાવ, લેવા જાવ, પછી
આમાં
ટૂંકા ખજવાળ આવે
વાડીએ આખો દી કામ કરું.
હમરાય ઢીલ બિલ
ના હું વાડીએ ગયો નથી.
એ ખજવાળ ગમે એટલે આવે ને તો એનાથી મટી જાય.
ભાત દેવા ગયો તો વહી હતો, પછી આવીને સૂઈ ગયો. અત્યારે જાગ્યો તો કાંઈક મન શાંતિ શું છે, કેમ કે ઉજાગરા કેટલા દિવસના ઉજાગરા હતા ને હું સૂતો જ ન,
બોલ, મેં કેટલાને એ દવા સીંધેલી છે અને એને મટી ગયેલું છે અને
એવા નથી.
વધારે પડતો જાગતો જ રહીશ.
માન લીજે ટ્યુબ હારા છે, હું કંઈક ના નથી પાડતી.
તો પ્રીતિ હવે હાલ ને મારો
ચલીએ અમારા માથા આખા માથામાં હોત ખંજવાર આવે.
ઓલો તારે દવાખાને જાય ને તો તને ટીકડીઓ કેટલી ટીકડીઓ આપશે.
ચલીએ
ટીકડી તો આપશે, મને આપી એટલી.
આગળ ખબર ટીકડી આપે તો ભાઈ પીતી નથી, પીવી પડશે પેલા કહું,
ભલે ટીકડી ટીકડી
હા, ટીકડીઓ
નકર દવાખાને જવાનો કાંઈ ફાયદો છે જ નહીં.
ટીકડી આપે તો હું બી પેલો
તો આપશે જ તે તને, એ તો દવાખાને જાય તો
મને આપી, મને ખંજર આવતી હતી ને સાંજે મેં હાથે ટૂંક નો લીધી હતી, ટીકડી પી ગઈ, સારું થઈ ગયું. મારી એવી ટીકડી છે.
એમ તો કહો.
કંચન છે ને, કંચન ક્યાં રાખડી બાંધે?
એ સાદા કંચનબેન જોઈ લીજે એવા ખંજવાર કે હુજી ગલા છે સોસીએ નથી હુજી ગલા.
ક્યાં રાખડી બાંધે કંચન? હેમાળા એ ક્યાં આવ્યું?
મને એવું ના ગેસ પાસે.
નાગેશ્રીની બાજુમાં એમ ને? તો ભાઈ ના પ્રીતિને અલગ સોરી કંચને છે ને એના સબસ્ક્રાઈબર મળી જાય. એ કહે કે આ તો વિડીયોમાં આવી જ છે કંચન કે. કંચન કે હા, તો કલા વાંગી છે કે વિડીયા બનાવે તો એ કોણ છે કે?
ભાભી
તો એ આ કે કંચન કે એ અમારે દેર ને ઈ જ છે કે. તો કે ન હોય, હાસુ નતા માનતા કોઈ.
કે બે-ત્રણ ગામમાં કે એક વાંગી ભગાડીને લાવ્યો, કે એને બહુ ઉપડી ગયું.
લ્યો શું કરવું છો? હા
મેં તો બે બ્લોક બતાવ્યો પછી તો કે હા. મેં તો મેં કીધું મારો દિયર છે, તો કે ન હોય. મેં કીધું હા. મેં તો એને હગો ભાઈ છે, તો કે ન હોય.
હા
પછી મેં કીધું આ હું બ્લોક બતાવીને પછી મેં
તે આજ મારા કાકાનો છોકરો કહેતો હતો, એ કે એ હું કે ખબર છે, એ કે છે ને, એ કે આને તમારા એ કે મારા છોકરાને લેતા જાઓ, એ કે ભલે પછી પીતે હારે ને વિક્રમ હારે વિડીયો બનાવ્યા કરે, એ કે કાયમ એક બ્લોક જોઈ.
હા હા, તો thank you.
આમાં બ્લોકની વાત
અમારા વ્લોગ બધા જોવે છે, પણ આ કંચન હાસુ નતા માનતા. હર્ષી છે ને મારો ભાઈ ને બે માણા દેખાય તો એ કહે કે આ હોય નહીં કે એનો ભાઈ નથી કે
મેં બ્લોક બનાવ્યો. મેં કીધું આ બધા અમારા જેઠાણી અમારે જેઠ અમારે હા બોલો મારે અમારા એનિવર્સરી વીડિયો બતાવ્યો.
એવું છે આમાં. તો કાંઈ નહીં, આવો નવો સપોર્ટ કરતા રહેજો. અત્યારે દવાખાને જાય. પ્રીતિ જઈશું હવે?
આ ચલો.
ગાડી લઈને જાઉં, હાલીને જવું છે?
ના, હાલીને ચલીએ, અહીંયા તો જવાનું.
ના, હાલીને જાઉં, ગાડી લઈને મજા ન આવે.
આ તો ચલીએ મોટા માણા ચલીએ.
ચલીએ, સાવી લે કે સાવી પેલા જોઈ લે. પ્રીતિની દવા છે ને લેવાઈ ગઈ છે. પ્રીતિને કીધું છે કે પગ હેઠો નહીં મૂકવાનો જમીન ઉપર.
એવા થોડી બોલા હે.
તો હું કીધું છે
આ બોલાવો, પગ ગરમ પાણીથી ધોઈને પછી બે ટ્યુબ છે, ટ્યુબ મિક્સ કરીને પછી લગાડવાનું જરીક જરીક આશિયા.
એવું છે, ટ્યુબ લગાડવાની કીધી છે. ટ્યુબ આપી છે બે મિક્સ, અલગ અલગ મિક્સ કરવાની. પ્રીતિ ગાડીને સાવી તો સીધા ઘરે. પ્રીતિ કઈ લેવું છે ખાવા પીવા, નાસ્તા પાણી? હા, હું લેવું?
લે લીજે. હું મળે અહીંયા? અહીંયા તો ભીતર મેં કાંઈ નથી મળતા, ડોડા કાંઈ નથી.
ડોડા. તો હાલો સીધા ઘરે જઈ ને પ્રીતિને બે ત્રણ દી દવા લગાડવાની કીધી છે, ધ્યાન ધરીને સારું થઈ જાય.
હું જાઉં ભાત બનાવવા ઘરે.
પાણીમાં બહુ પલાળતી ને પાછી
એટલે તો હું આ નાઈએ નથી.
નાહી નથી અત્યારે, નાઈ નહીં, નાવાનું વાંધો નથી.
ના રે બાપા.
ગરમ પાણી ધોવાનું કીધું, ના હું વાંધો હોય.
આ રસ્તા મેં ગાડી કેમ થઈ ગયા હે, છૂટી ગયા છે. જો લીજે, કાંઈ પસારત નહીં.
પડે પસાડ તો પ્રીતિ તું મને
હું કઈ કરું? આ જો લીજે તો સોરી ગ્લાસ છે, તો હવે હું શું કરું?
હરી ગ્લાસે પણ કેમ આમ થઈ જાય ત્રાહી?
હું ફગાય તો
હા, આમ ભૂલ
જોઈએ તો અડધો બહાર આવી ગયેલા છે.
ચડો તો પ્રીતિ
ચલીએ બે લીજે,
બે લીધે જે બંધવા લાગ્યું પડશે. વ્લોગ આપણે બંધ કરી દે, વ્લોગ બંધ કરી દે, બંધવા લાગ દેખાવ.
હું દિખાઉં તો ફ્રેન્ડ જો લીજે કેવા થઈ ગયા. મને તો बीच रास्ता में है ओ हम लोग જોઈ લીજે.
હા, હાલ પકડ તો પ્રીતિ. અંધારું થઈ ગયું થોડું થોડું, પણ મોબાઈલ અંધારું નહીં દેખાય પ્રીતિ,
અંધારું અંધારું તો દિખાય ને.
ન દેખાય મોબાઈલ.
બધાએ ગાય સડીને સડીને अपना ઘરે જાય. જો લીજે ફ્રેન્ડ અંધાર तो हूँ अपने घर जाती थी तो आ गहानी थोड़ी जावा दे।
તું તારે ક્યારે જશે?
જઈ લીજે, જઈ લીજે મારે સાહબ ને જઈએ।
हाँ, बीच रास्ते में एक्सीडेंट हो गया।
<laughs> तो आ हम लोग लेकर के जाते थे बाइक ऊपर तो छूट गया। अब क्या कहना चाहते हैं?
कहना चाहते हैं कि બાંધીને જલ્દી ઘેર ભાગી જઈ. દી હાથમાં જો છે, જો ટીરોડા બોલે.
ગરમી થઈ ગયો, મજાની ગરમી થઈ ગઈ.
મજા આવ્યા. એટલે કવાય ખેતી કરેલી વાલી થી લગ્ન કરાય ઓ ઘરમાં બેહવા વાલી થી.
ખેતી વાળી ન હોય તો ખેતી શીખવાડી દેવાની હોય ને આપણે.
ઓ એવા કાંઈ નહીં થાય દેખ.
એટલે રીનો પ્રીતિને બાંધતા અરે રાખતા ન હોય એટલે ગાંડી પડી ગઈ.
હું ફગાવી તો પડી ગયા, જવા દે મને, ના બેહવાનું બેહવાનું દોસ્તી છે મને, એટલે ખીસ ચડે મને.
ક્યાંક હાલો જવા દે, ખોટો ઝઘડો થઈ જાય ને, આને ઝઘડો થઈ જાય ને એટલે લે. તો આવી જશે એ ઘરે. અને પ્રીતિ આ ગાંડી એન્જલ હતી, ચાલ મારે ઉપાડવી પડશે.
ઘરે તું મારથી ન જાય.
અને પાડે એમ જાય, પાડે વાટે છે કે લાવો આજ અંધારું કરી નાખ્યું, કેમ કે રસ્તામાં ગાડી છૂટી જતી એટલે બહુ મોડું થઈ ગયું, પછી બાંધથી પછી પાછા આવ્યા એવું છે. તો ફ્રેન્ડ અંધારો થઈ ગયો તો આપણે વ્લોગ એ પૂરતી પૂરો કરી દઉં.
બે हाँ पूरा कर रखना है, करना चाहिए, सब्सक्राइब करना भूलिएगा ना।
તો ફ્રેન્ડ આપણે વ્લોગ અહીંયા પૂરો કરવાનો છે, તો લાઈક શેર કમેન્ટ કરી નાખજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. નાસ્તો અમારા માઇકમાં સાસંગ ઉતરી ગયું એમને બોલીએ છીએ. તો મળીએ નવા વ્લોગમાં ને કાલ રક્ષાબંધનના દિવસે.
तो मिलते हैं हम नौ ब्लॉग में, कल से रक्षाबंधन।
બાય.
बाय।
આમ તો તમે આ વ્લોગ જોશો એટલે રક્ષાબંધન તમને આજ જ થઈ જાય, કેમ કે આ વ્લોગ અમે રક્ષાબંધનના દી મૂકવાનો છે. કે ચલો બાય.
हाँ બાય.